પારડીમાં અખાત્રીજના દિને ખેડૂતો કેરી બેડી APMC માર્કેટમાં લાવી શુભ મુહૂર્ત કર્યું. હાફૂસ અને કેસરના પંદરસો થી અઢારસો રૂપિયા મણ, જ્યારે રાજાપુરીના સાતસો થી હજાર, દશેરીના નવસો થી બારસો ના ભાવ બોલાતા ખેડૂતોમાં ખુશી.
પારડી APMC માર્કેટમાં આજરોજ અખાત્રીજના દિને ખેડૂતો કેરી બેડી માર્કેટમાં લાવી શુભ મુહૂર્ત કર્યું હતું. પારડી તાલુકાના સોંઢલવાડા, વેલપરવા, પરિયા, સુખેશ વગેરે ગ્રામીણ વિસ્તારમાંથી પારડી APMC માર્કેટમાં વેપારીને ત્યાં કાંટા ઉપર કેરી આપી શુભ મુહૂર્ત કર્યું છે. વાત કરીએ તો આપણે કેરીના ભાવોની, જેમાં હાફૂસ અને કેસરના પંદરસોથી અઢારસો રૂપિયા મણના ભાવ બોલાયા હતા, જ્યારે રાજાપુરીના સાતસોથી હજાર, દશેરીના નવસોથી બારસો અને તોતાપુરીના ચારસો રૂપિયાના ભાવો આજે રહ્યા હતા. ખેડૂતોએ જણાવ્યું હતું કે આજે ભાવો સારા જણાતા ખુશી વ્યક્ત કરી હતી અને છેલ્લે સુધી ભાવ માર્કેટમાં રહેશે તો આ મહેનત સાકાર થશે હોવાનું જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું કે કેરીનો પાક બેડવાનો પૂરો થાય ત્યાં સુધી વરસાદ ન આવે તેવી આશા વ્યક્ત કરી હતી અને આ વર્ષે કેરીનો પાક પચાસ ટકા જ આવ્યો છે અને કેરીની સિઝન પાછળ ગઈ, જેથી કેરી ઓછી જોવા મળશે હોવાનું જણાવ્યું છે.
અ, મારું નામ આશીષ આશીષભાઈ ચંપકભાઈ પટેલ છે. હું સોઢલવાડા ગામથી આવ્યો છું. અમે દર વર્ષે અખાત્રીજનું મુહૂર્ત કરીએ છીએ અને માર્કેટમાં કેરી દર વર્ષે જ અખાત્રીજના દિવસે મુહૂર્ત માટે લાવીએ જ છીએ. તો આ- આ વર્ષે પણ લાવ્યા છે કેસર, રાજાપુરી, દશેરી. ને આજે જે માર્કેટમાં ભાવ છે એ ભાવ જો જાણીને અમને બી આનંદ થયો કે આ રીતનો જ ભાવ સિઝન પૂરી થાય ત્યાં સુધી રહે તો ખેડૂત, બધા જ ખેડૂત આનંદમાં રહે. અને જે વરસાદનો માહોલ છે એ વરસાદ નહીં આવે તો બધા ખેડૂતોને માટે એક અ, ખુશીના સમાચાર કહેવાય. તો આ આજે પ્રથમ દિવસે કેસર કેરીનો એ ભ- ભાવ સત્તરસો થી બે હજાર જેવો છે. જે જે રીતના કેરી છે એ રીતનો ભાવ છે. તો અમને પણ એ ભાવ જાણીને અ, ઘણો આનંદ થયો છે. બીજો અન્ય રાજાપુરી સાતસો થી લઈને હજાર સુધી છે, દશેરી નવસો થી બારસો. તો એ જાણીને અમને બી જરાક આનંદ છે. એ રીતનો જ ભાવ.
સિઝન પતે ત્યાં સુધી રહે તો બધા ખેડૂત માટે રાહત સમાચાર.
આજે અખાત્રીજનું મહત્વ તો બહુ ઘણું છે. પરશુરામ જયંતિ બી છે, બરોબર, એટલે મહત્વ બહુ છે. આજે મતલબ મુહૂર્ત જોવામાં નથી આવતું, એટલે લોકોએ ઘણા બધા વેપારી અને ખેડૂતોએ આજે મુહૂર્ત કર્યું છે અને કેરીનું પ્રમાણ સારું છે. પણ ગયા વર્ષ કરતાં આ વખતે કેરી ઘણી ઓછી છે, પચાસ ટકા સમજીને ચાલો. અને કેરી પાછળની છે, સિઝન આ વખતે પાછળ જાય છે, એટલે લેટ બધાએ મુહૂર્ત કર્યું છે. ને ભાવમાં તો એવું છે કે એવરેજ ભાવ છે, એ વખતે હમણાં ભાવ સારા છે શરૂઆતના હિસાબે. મતલબ એવરેજ હાપુસને કેસર પંદરસોથી લઈને સત્તરસો અઢારસોની ભાવમાં અમે મૂક્યું છે. હજુ કેરી જેવી જોઈએ તેવી આવતી નથી પાકટ એકદમ. અ, કેસર આવી છે, હાપુસ છે, રાજાપુરી, તોતાપુરી, બરોબર. તોતાપુરી ચારસોની આસપાસ છે, રાજાપુરી સાતસો રૂપિયા છે ને હાપુસ તમારે પંદરસોથી લઈને સત્તરસો અઢારસો રૂપિયા, કેસર બી પંદરસોથી લઈને સત્તરસો અઢારસોનો ભાવ પડ્યું છે. વરસાદની આગાહી છે, પણ હવે બહુ કંઈ વાંધો આવે નહીં. કેરી ઘણી મોટી થઈ ગઈ છે, એટલે બહુ કંઈ તકલીફ આવે એવું લાગતું નથી. પણ સિઝન થોડી પાછળ જાય છે, કેરી પાછળની બહુ નાની દેખાય છે, એટલે સિઝન પાછળ જશે આ વખતે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.